તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા 35થી 40 દિવસ જેલની અંદર વીતી ગયા છે દોસ્તો. અને અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ ચૈતર વસાવાને કોણ કોણ સપોર્ટ કરે છે તો લાઇક અને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ચૈતર વસાવાના 3થી 4 વાર જામીન નામંજૂર કરી દેવામાં આવ્યા હતા દોસ્તો. 22 તારીખે પણ ચૈતર વસાવા જેલની બહાર આવવાના હતા. 22 તારીખે પણ જામીન નામંજૂર કરી દેવામાં આવ્યા હતા અને 5 તારીખે પણ લોકો રાહ જોઈને બેઠા હતા. 5 તારીખે પણ જામીન નામંજૂર કરી દેવામાં આવ્યા હતા. 13 ઓગસ્ટના દિવસે એમ કહેવાય છે કે કાલે 13 ઓગસ્ટના દિવસે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી રહ્યા છે એવા સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. અને લોકો એમ કહેવાય છે કે ચૈતર વસાવાના સ્વાગત માટે ફૂલમ ફૂલ તૈયારી કરીને બેઠા છે દોસ્તો. ડીજે, ઢોલ, નગારા, શરણાઈ સાથે એમ કહેવાય છે કે ચૈતર વસાવાનું જોરદાર સ્વાગત પણ કરવાના છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે નર્મદા પોલીસે અટકાયત કરી હતી ચૈતર વસાવાની. એમ કહેવાય છે કે ધક્કા મારી મારીને ગાડીમાં બેસાડી વડોદરા ખાતે પણ મોકલી દેવામાં આવ્યા હતા. હાઈકોર્ટની અંદર રજૂ પણ કર્યા હતા. જામીન નામંજૂર કરી દેવામાં આવ્યા હતા. 13 ઓગસ્ટના દિવસે એમ કહેવાય છે કે સવારે 9ના 10ના ગાળાની અંદર ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે અને લોકો સ્વાગત માટે ફૂલમ ફૂલ તૈયારી કરીને બેઠા છે દોસ્તો. તો દોસ્તો, તમે ચૈતર વસાવાને સપોર્ટ કરો છો કે નથી કરતા તો એક લાઇકને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. તો તમને ખબર હશે કે ચૈતર વસાવાના ચાહકો એટલા બધા છે કે વાત જ ના પૂછો દોસ્તો. ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય છે દોસ્તો, તમને ખબર હશે. નાની ઉંમરમાં એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ ચૈતર વસાવાને એટલો બધો સપોર્ટ કરે છે કે વાત જ ના પૂછો દોસ્તો. ચૈતર વસાવાના સપોર્ટ માટે એમ કહેવાય છે કે લોકો ઠેઠ કલેક્ટર કચેરી લગી પહોંચી ગયા હતા. ન્યાય એવો સવાલ ઉઠાવ્યો હતો કે આ ચૈતર વસાવાને જેલની બહાર ન કાઢો કે અમને જેલની અંદર પૂરો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે અને એક બીજી પણ ક્લિપ તમે જોઈએ છે દોસ્તો. સંજય વસાવાને એવું કહેવું હતું કે સંપાબેનની આવીને ચૈતર વસાવા જાહેરની અંદર માફી માંગે તો ચૈતર વસાવા જેલની બહાર આવી શકે, નકર જેલની બહાર ના આવી શકે. અને ચૈતર વસાવાની પત્ની પણ મેદાનમાં ઉતરી ગઈ હતી દોસ્તો, તમને એ પણ ખબર હશે. ચૈતર વસાવાની પત્ની એવું બોલી હતી કે તમારે આગળ કાંઈ સીસીટીવી કેમેરા રેકોર્ડિંગ કંઈ પણ સબૂત હોય તો અમને બતાવો, તો ચૈતરભાઈ આવીને માફી તમારી માંગે. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.